હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા મોજમાં ને મોજમાં જિંદગી જીવવી પડે. તો ફાઇનલી આપણે માવઠું જો કે અત્યારે તો બંધ છે, પણ આમ આમ જો કે ચાલુ જ છે, પણ આનું માવઠાનું હે નક્કી ન કહેવાય, ક્યારે ચાલુ થઈ જાય ને કંઈ નક્કી જ નહીં. હાલતા અત્યારે જો વાદળ આવી જાય ને હાલતા પાછો વરસાદ આવવા માંડે એવું છે ખેડૂતનું. તો ખેડૂતને તો માવઠું બંધ રહે ત્યારે વગડામાં આવવું પડે ને નો ન હોય ત્યારે પણ આવી રીતે જો વગડામાં કપા અત્યારે બધાને અત્યારે વીણ એવો થઈ ગયો છે, પણ શું કરવાનું, માવઠું ચાલુ રહે એટલે. તો આજે તો હું અને બંછી બે આવતા રહી છીએ વાડીએ, અને વાડીએ આજે આપણે દાડી આવવાના છે. જો કે કાલ આપણે નહોતા કર્યા, કાલે રાતે છે ને વરસાદ આવી ગયો, તો આજ રાતે નહોતો આવ્યો, એટલે આજ રાતે આજ પાછા દિવસે દાડી આપણે કર્યા. તો હવે આવી સિઝન ચાલુ થાય છે ને વરસાદ બંધ રહેશે ને તો દાળિયા મળતા નહીં. તો જો કે આજ તો આપણે છીએ, પણ તો આજ જેટલું વીણાય એટલું વીણવાનું છે. દાળિયાને મારા દેર લેવાઈ ગયા છે, હજુ આવ્યા નથી. અને હું અને બંછી બે અત્યારે હાલા જેવી એવી જ્યાં અમારે લીમડે જવાનું છે, ત્યાં જો કપા જો આવો હોય તો આ રીતના કંઈક કપાસ છે. જો કે ખેતર મોટું છે એટલે અહીંયા વચ્ચો વચ્ચ આપણે જવાનું છે લીમડા પાસે. લીમડા પાસે આ બધી આપણી વસ્તુ પાણી બાણી બધું ત્યાં મેકવાનું છે. અને આમ પણ જો કે ખડવાળું ખેતર છે ને ત્યાં આપણે જે ત્રણ ખેતર એક શેઠે છે ત્યાં ને અલગ જે ખેતર છે ત્યાં આયા હેવી. તો અહીંયા આપણે આજે વીણવાનું છે. જ્યાં ત્રણ ખેતર હતા ત્યાં છે ને આપણે વીણી ગયું છે કાલ. જો કે કાલ આપણે વ્લોગ ઉતાર્યો નહોતો, કાલ ઘરે હતા એટલે. તો અહીંયા બહુ ખડ છે ને એમાં આપણે આજે વીણવાનું ચાલુ કરવાનું. તો ફાઇનલી આપણે લીમડે પહોંચી ગયા છીએ. તો અહીંયા આપણો ઉતારો કરવાનો છે ને બેનછી, આપણી રોજની ડ્યુટી ને બેનછી. તો બંછી બેન ઠેલીને એવું મેકે છે ને હવે સુંદરીની શર્ટને એવું પહેરવાનું ચાલુ કરવાનું છે અને પછી કપા વીણવાનો છે હજી. તો અમારી વાડીનો સવાર સવારનો નજારો કંઈક આવો છે જો. તો આગળ પાછા વ્લોગમાં બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે દાડિયા બધા આવી ગયા છે ને કપા વીણવાનું ચાલુ કરી દીધું ને આપણે છે ને ઘણો બધો કપા પણ વીણી નાખ્યો છે, પણ આપણે વ્લોગ નથી ઉતાર્યો કારણ કે તમને ખબર જ છે આપણે દાડિયા હોય કે ગમે તે હોય વ્લોગ આપણે એવી રીતે નથી ઉતારતા. તો ફાઇનલી અત્યારે જો આ બધા ઉતારે, જો કે આપણે સાનમાના વીડિયો લેવી છે, જો કે બધાને ખબર પડે તો બધા હામું હામું જોઈ રહી એટલે. તો આપણે જો આપણે પણ એટલો વીણી નાખ્યો છે કપા અને એટલો વીણી જે વીણી ગયો છે અને ઘણો બધો આપણે સાહ પણ અધૂરો હતો એ પૂરો થવામાં તૈયારી છે.
તો ફાઇનલી એટલી જ વારમાં મારો દેર આવી ગયો અને જો બંછી વાંહે રહી ગઈ હતી તો એને લેવરાવે છે અને દાડિયા બધા જો આગળ થઈ ગયા. તો એમ હંમેશા એને ઘરધણી ક્યારેક ક્યારેક પાછળ રહી જાય, તો એમને બધાને સાહ પૂરા થવામાં આવ્યા છે ને આપણે પણ થોડો ઘણો રહ્યો છે. આપણે પણ હવે આ બંછી વાંહે રહી ગઈ એટલે એના સચિન પાછો લેવરાવા ગયો છે અને એ લઈ લે એટલે પછી આપણે જવાનું છે આગળ બીજા સાહે ચડવાનું છે. જો કે અમારે તો આવી રીતે કપાનું ખેતર મોટું હોય એટલે પાછું વીણવું તો પડે. તો જો બે વાતો કરતાં કરતાં કપા વીણે છે ને આપણે દાડી હારે જ છીએ, પણ આમ જો કે હું કે બંછીની આગળ વાહે થઈ જાય એટલે પછી આપણે લેવાનું ચાલુ કરવાનું છે. ને આ રીતના કંઈક કપા છે ને આવી જો ઠેલી આપણે અડધી ફરતી ભરાણી, બહુ આખી તો ભરાણી નહીં, કારણ કે કપા દેવો થઈ ગયો, વરસાદ નકરો આવ્યો આવ્યો કર્યો ને એટલે. તો વરસાદ પણ એટલો બધો આવતો કે એની વાત જ ના પૂછો. તો આ કપા જો બધે આમ ફોલવીને એટલે આમ બે હાથે જ લેવું પડે, એક હાથે કપાઈશું કપા આપણે લેવો હોય ને તોય ન આવે એવી. તો આવું છે કંઈક કુદરતનું કરામત, કારણ કે જે હોય એમ આપણે આપણા હાથમાં તો કંઈ હે નહીં. તો હાલો મળીશું હવે આગળ, જો કે અમે ઘરે જવાનું છે હવે.
થઈ ગયા ને? હેલો મિત્રો, તો ફાઇનલી આપણે જો ઘરે આવ્યા અત્યારે હતા વાડીથી, જો બંછી તો ન આવી, અહીંયા રોકાણી છે, કારણ કે એને આખો દિવસના દાડિયા હતા એટલે તો દાડિયા હતા ને એટલા માટે એ નથી ઘરે આવીને આપણે ઘરે આવી ગયા હતા ને ઘરે પોરો ખાધો હતા. એના પપ્પા છે ને સુરનગર જ્યાં હતા. આવડું આપણે પાર્સલ આવ્યું હતું જે હાડીનું, જો કે કાલ આપણે કુરિયર કરાવ્યું હતું, જ્યાંથી આવવાનું હતું ત્યાંથી કુરિયર થઈ ગયું હતું કાલે ને કાલે, પણ આજે અમારે પોકે ટ્રાન્સફર દ્વારા છે ને સુરનગર પહોંચી જાય. તો આપણે ઓનલાઈન ટ્રાન્સફર કરાવરાયું હતું, એ અત્યારે પહોંચી ગયું છે ને આપણે અનબોક્સિંગ કરવાનું છે.
હમણાં તને ગામમાં લેતી તાર સાંજે.
તો આમાં છે ને હાડીયું છે બધી, તો હાડીયું કેવી છે આપણે જોઈ. હાલો તમને અનબોક્સિંગ કરીને દેખાડું કે હાડીયું આપણે કેવી મંગાવી હતી એ તમને દેખાડું આપણે બ્લોગમાં. શું લેવું?
પતંગ પતંગ અત્યારે આવી હોય ત્યાં લાગ્યું મારે.
તો જો આ રીતના અમારું આમાં એવી રીતે પાર્સલ કરેલું છે. હાલ આપણે અનબોક્સિંગ કરવાનું કેવી હાડીયું છે આમાં.
હમ તમારા ઘરમાં એક લાઈટ લગાવી દે આપણે.
શું લેવાનું શું ને લગાવી અહીંયા લગાવવાનું કરો ને તો બસ.
હું બિલ હમણાં તને બતાવું કહીશ કેટલું બિલ.
કેટલું બિલ
હજાર રૂપિયા થયું
શેનું?
લાઈટનું.
હજાર રૂપિયા. તો એ બે હેને ટ્યુબલાઇટ લાયા છે મોટી મોટી, જો કે દુકાનમાં લગાડવા માટે. તો એનું બિલ ઈ કે હે કેવી લાયા છે એને દેખાય ને તો એને જો એ ભાઈને હે અમારે પતંગો મંગાવી હતી એટલા માટે તો પતંગો એ લાયા નહીં. અત્યારે પતંગ હોય તમે જ કોપન કરી ન હોય તો એમ કે હોય જ તે.
કાલને પમદી નિશાળ જવાનું છે, નિશાળનું કરશે. ના ના કરે થોડા.
તો બધું એટલું પેકિંગ કરેલું આવે ને કે આ બધું તો પહેલાં તો આમાં બિલ છે, આ બધું બિલ જો આવી રીતના બિલ મોટું લખેલું છે. જો એટલે આપણે હાડીયું લખાવી એમાં એનું બિલ છે, તો બિલ નીકળ્યું છે. અને આમાં જો હાડીયું છે, જો જૈનમભાઈ છે ને ફંદા કરે છે થોડા.
બધા પતંગ હોતી નહીં ક્યાં છે બધા કેટલું વેચવાનું કે પતંગ
ખબર છે બધા ઘડીકમાં નું આજે હોય ને
લે ઘડીકમાં છે ને બધા.
જો આવી તો હાડી હોય મસ્ત મસ્ત છે હાડી.
બે વાગે પડી ગઈ.
જો કે આવી ડિઝાઇનની આવી, બહુ મસ્ત ડિઝાઇનની આવી ગઈ છે. અને જેને હાડી લેવી હોય કોમેન્ટ કરજો.
હવારના હવાર જો હવાર હવારના સાત, હવારના દસ વાગે ગયા હો અને બે અને એક વાગે આવ્યા.
ત્યાં એને ઓનલાઈન મંગાવો ને તો જ હાડી રહીને લેવા જાવ ને એવું કરો ને તો હાડી રહેતી નહીં, ખાલી થઈ જાય, એટલે મારે ઓનલાઈન મંગાવવું પડે.
મંગાઈ ગયા ના મંગાઈ ગયા, ભલે ખાલી થઈ જાય,
તો એક આ ડિઝાઇનની હાડી છે, અલગ અલગ ડિઝાઇનની હાડી છે.
ભલે હોય અલગ અલગ ડિઝાઇન. પોતે એના પૈસા ન વાપરતી, તમારા પૈસા વાપરેલા.
અને એક આ ડિઝાઇન, એટલે બે એક ડિઝાઇનમાં કેમ નીકળી જાય?
એક ડીજે
ઓલી જોધપુરી છે, ઓલી કઈ છે?
એક આ ડિઝાઇન ઓલી કુંભાળી મંગાવી હતી તો આવી નહીં. તો એક છે આ ડિઝાઇનમાં જો. તો આ રીતના કંઈક સાડીઓ આવી છે નવી ડિઝાઇનમાં, બહુ મસ્ત ડિઝાઇન છે.
બધા હાથ નથી અલ્ફમ જાવ ને એટલે ગોઈતી કંઈક કેટલું રખડવું પડે આગળ ગામમાં ક્યાં મળે?
અહીં ત્યાં છે અને આનું નામ છે જોધ, સાડીનું નામ જોધપુરી છે. અને આ શુભ લાભની છે. અને આવી આ છે કેવી દરબારી સાડી.
બટા હું તારી વસ્તુ કીધું કઈ કરું પાડું.
તો આ બી દરબારીની છે ને આ કાપડ છે ઓલું.
જો દિવાળીએ ફટાકડા મળતો ફટાકડા હું લાયો
આવી રીતે અલગ અલગ કાપડની સાડી હોય.
મળતું હોય હું ના લાવતો. અલ્ફમ તાર મમ્મી અલ્ફમ જો ના પડે તો લાવ્યો તો ને હાથ ફટાકડા. તારી કઈ હું લાવું જ તે હોય તો બધા
આપણે એક પીસ કાઢવી કે કેવું છે.
એ પણ બટા હું મને પૈસા દઈને કોઈ વસ્તુ ફાડે ખબર પડે તને તો તને લાવું ને તને રોવડાવું શું લેવાય? એટલે બધું ગામમાં ચા મળે મને કે હું અહીંયા લાવી દઉં તને.
જો આ રીતના છે કાપડ એ બહુ મસ્ત દરબારી કાપડ છે.
આપણે પોર ને પડી નથી કંઈક બટા.
ચાલો પાછા આગળ બના રહેજો. આ રીતના અને હાડીનો સ્ટોક નવો આવી ગયો છે ભારેમાં, તો જેને પસંદ આવે તે કોમેન્ટ કરજો, લાઈક કરજો.
નથી.
હેલો મિત્રો, તો બપોર પૈસા આપણે આવતા રહી છીએ વાડીએ અને વાડીએ આવીને અમારા જૈનમભાઈ હે ને ઘરે જ જ્યો, જો કે તમે જોઈ દેશો બ્લોગ, જીદ લીધી હતી કે પતંગ લેવી હે. તો જો ભાઈ પતંગ લઈને આ બાજુ આવતો રહે.
હા હા, આવતા રહી, હાલો હાલો.
અને અહીંયા છે ને અમારી ભેંસો એને પાવા માટે ગયા છે, તો પૈને જોયા નથી. જો આપણે નીંદ કરીને મેક દીધી છે, આવે એટલે બાંધવાની છે.
मैं ये उसे उठाती है.
તો આ સાઈડ છે ને અમારી સાર બધી જ પલ્લી ગઈ છે. બે ભરોટા હતા તો બે બે ભરોટા પલ્લી ગયા છે. જોકે અમે ઢોરાને ખવડાવી તો રહી નહીં, પણ ખાતર તો થાય છે. તો જો અમારા જૈનમભાઈએ પતંગની જીદ લીધી હતી ને એ ભાઈ જ્યાં ને અમારે પતંગ લેવા માટે ગયા હતા પાછા દુકાને, પણ કે મળતી નથી, પણ એમ ભાઈબંધના ઘરે હીને લઈને આવતો રહ્યો, મળી નહીં ને એટલે.
ઊભો થઈને થાક, ઊભો થઈને ધમકો માર.
આય શું કહેવાનું? કપા કપા બોલતો કપા, એમને જોરથી બોલતો કપા.
હમણાં હમણાં મારો હાથ આડો રાખીશ ને ખાલી મારો હાથ જ દેખ.
કપા કે તો કપા કપા બોલતો કપા કે તો કપા.
પેડા ફોડી દે. બા ખસર ના બટા, અહીંયા રહો દો.
જો ગાંડુડું હોઈ ગયું છે.
એ મેં તને ના ન પડે પાંગરા હું નહીં બાંધી દે, તાર મમ્મીને કહેજે બાંધી દે.
પાણી ન પાડી દે.
હાલ ઊભો થાય.
અરે આના પાંગરા બાંધી દે.
કપા કે તો કપા. અય કપા બોલતો કપા.
પકાય.
એ કપા નહીં, કપા. હું કપા ચમ હું ચમ કપા બોલવાનું હું કપા
કેમ? રીતે.
ટ્યુટે જો. હાલ ઊભો થઈ જાય, ઊભો થા.
બીજામાં ગરટું થાય જીજા હમણાં એ એ દોડી
પતંગ લઈ લે પતંગ. તાર રમવાનું પતંગ એ
દોડીને હમણાં ગરટું થાય.
પતંગ કોઈ નહીં હે.
ચંપલ બી.
હેલો મિત્રો, તો જો અમારે બપોર પછીનું કામ હતું અમારે ગાંહડ્યું ખડકવાની, કારણ કે જો અહીંયા જો કહેવાય ને કે કડદો કડદો જો અહીંયા ઘરે કોઈ લઈ ન જતું, એટલે અમારે હવે જવું પડશે હેડમાં લઈને, યાર્ડમાં યાર્ડમાં. તો આપણે જો કપાઈની ગાડી બાંધી દીધી છે અને અમારે ગાડી આવે એટલે જો કે ભાડે બાંધેલી, ઘરની તો હે નહીં, પણ ભાડું તો દેવું પડે. તો તો એમ છતાંય અત્યારે ટાઢો છે એટલે લઈ જવો પડશે, કારણ કે ઘરે હચવાય એવું નહીં, વરસાદ આવે એવું છે અને ઘરે ક્યાંય નાખે એવી જગ્યા નહીં એટલે. તો જો અમે ગાડી હવે આ રીતે બાંધેલી છે બધી. તો જો આટલી ગાંડી બાંધી છે ને હજુ ગાંડી આપણે છે ને બાંધવાની છે ને. આપણે તૈપો તો પહેલાં તૈપીને એવી રીતે આમ પોળો કરેલો હતો, કારણ કે તપી જાય ને એટલે. જો ઓલા મનદીપભાઈ અમારે રહ્યા ને એ જો મનદીપ જો ક્યુટ બોય વાળા આમ તો એમ કે વિડીયો ઉતારવા જવાનું. એલા તું કે ને મારે વિડીયો ઉતારવા જવાનું છે એ મનદીપ.
જોઈએ શર્મા જો વિડીયો હું લીધો ને એટલે આમ તો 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 આમ નો હાલે, શર્મા તો વિડીયો ઉતારવા હોય તો.
રો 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 બાંધો રો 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 બાંધો રો રો બાંધી દઉં.
હે હે મનદીપ, આમ જો આ વિડીયો ઉતારીએ કે આ શર્મા એ જુઓ તો
હું ક્યુટ બોય ને ક્યાંનું
એમાં જ પાછો ક્યારનો એમ કહે કે ક્યુટ બોય.
હાલ આમાં કપા નાખ.
લાવા કપા નાખી દો.
એ ક્યુટ બોય કપા નાખ આમાં.
No, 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 no.
હા જો ઈ હે ને ક્યુટ બોય કે ઈમાં એમ કહે કે ક્યુટ બોય એમાં મારે હે ને વિડીયો ઉતારવા જવાનું છે, તો વિડીયો ઉતારવા જવાનું તો આ શરમ તો રાખવી જ ન પડે.
લેવાન ક્યુટ બોય.
પ્રથમ પહેલા વાત તો એ કે વિડીયો ઉતારવો ને તો શરમ ન હોવી પડે એમ. જો શરમ રાખો તો વિડીયો ઉતરે નહીં. તો એ ક્યુટ બોય વાળો છે ને એ વાર કે ધારુમાં મારે વિડીયો ઉતારવા જવાનો, મેં કે શેનો વળે વિડીયો ઉતારતા કે ક્યુટ બોય આઈડી છે એમાં ઉતારવાનો છે એમ હોય તો હાસુ ખબર નહીં. પણ એ અમારે મનદીપ એમ કહે છે કે મારે એમાં વિડીયો ઉતારવા જવાનું, અહીંયા તો તું શરમાસ વિડીયો ઉતારવામાં એ એલા.
બકા એ બકા
તો જો અમાર શું કહેવાનું, શું કહેવાનું, ઓય શું કહેવાનું હર્ષિત?
ઉમર
હે કપા કહેવાનું, શું કહેવાનું? કપા કે તો કપા કે તો એમ કહું,
એ તાર ઢોરા દો દો ને કાલે બંધાય નહીં.
કપા કે તો કપા કપા.
પક્કા.
તો એને પકા કે હે, કપા ના આવડતું એને પકા. હાલો પછી આગળ બ્લોગમાં બને રહેજો.